અમારા વાલા શ્રોતાગણ, આજનો આ વિડીયો ધરો આઠમ વ્રત પર છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સંતાનોના લાંબા આયુષ્ય અને કલ્યાણ માટે ધરો આઠમનું વ્રત જરૂર કરવું જોઈએ. પોતાના કુળનો વંશ આગળ વધારવા પણ આ વ્રત કરવામાં આવે છે. આ વિડીયોમાં આપણે ધરો આઠમની વ્રત કથા અને વ્રત વિધિ જાણીશું. ભાદરવા સુદ આઠમના રોજ ધરો આઠમનું વ્રત હોય છે. આને દુર્વાષ્ટમી પણ કહે છે. આ વર્ષે ધરો આઠમ અગિયાર સપ્ટેમ્બર બુધવારના રોજ આવશે. આવો હવે આ વ્રતની વ્રતકથા સાંભળી લઈએ. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. કોઈ એક ગામમાં એક સાસુ અને વહુ રહેતા હતા. તેઓ સંપીને રહેતા હતા. સાસુ જે કામ બતાવે તે કામ વહુ ઉમંગભેર કરતી. સમય પસાર થતો ગયો અને એવામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. આ દિવસ એટલે ભાદરવા સુદ આઠમ. આ દિવસે સાસુએ વહુને ખેતરમાંથી ઘાસ વાળીને લાવવા કહ્યું. વહુએ ધરો આઠમનું વ્રત રાખ્યું હતું એટલે તેણીએ સાસુને કહ્યું કે આજે ધરો આઠમ છે, તેથી આવતીકાલે હું ઘાસ વાળીને લાવીશ. પહેલી વખત વહુએ સોંપેલું કામ કરવાની ના પાડી એટલે સાસુના મગજમાં વીજનો કડાકો થયો અને સાસુ વહુના સંપ અને શાંતિ હણાયા. સાસુ તો વહુને પરાણે ખેતરમાં લઈ જવા તૈયાર થઈ એટલે વહુએ પારણામાં પોઢેલા પોતાના લાડકવાયાને હિંચોળીને પછી હાથમાં દાંતરડું લીધું. કમાડ બંધ કર્યા અને સાસુના ફરમાનને તાબે થયેલ વહુ પરાણે ઘાસ કાપવા નીકળી પડી. ખેતરે જઈ સાસુ અને વહુ બંને ઘાસ કાપવા લાગ્યા, પરંતુ વહુ ધરો કાપતી નહીં, એ સિવાય બધું કાપી દેતી. તેમનું આ કામ પત્યું ત્યાં તો અજબ ચમત્કાર સર્જાયો. ગામમાંથી કોઈએ આવીને સાસુ વહુને ખબર આપ્યા કે તમારા ઘરમાં આગ લાગી છે. આ સાંભળી બંનેના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેમણે તો માથા પરના ભારા ફેંકી દીધા અને દોડી ઘર તરફ. વહુ તો મનોમન ધરો માતાને વિનવણી કરવા લાગી કે મારો લાડકવાયો સૂતો છે, મેં મનથી તમારું વ્રત કર્યું હોય તો મારા બાળને ઉગારી લેજો. ઘેર આવી સાસુ વહુએ જોયું તો આખું મકાન આગમાં ભડથું બની ગયું હતું. એટલે વહુને લાગ્યું કે જરૂર મારો બાળ પણ આમાં બળી ગયો હશે. ગામના લોકોની મહેનતે આગ સમી, ધુમાડો નીકળતો બંધ થયો. વહુ પોતાના દીકરાની તપાસ કરવા ઘરમાં ગઈ. તેણીએ પારણા તરફ જોયું તો પારણાની આજુબાજુ લીલી ધરો વીંટળાઈ ચૂકી હતી. પારણામાં પોઢેલો તેનો લાલ આનંદભેર કિલ્લોલી રહ્યો હતો. આનંદ વિભોર વહુએ પોતાના લાડકવાયાને ગોદમાં લીધો. પછી તેને સાસુને આપતા કહ્યું, માં, મને ધરો આઠમનું વ્રત ફળ્યું, મારો લાલ બચી ગયો છે. આ ઘટનાથી સાસુ ધરો આઠમના વ્રતનો પ્રભાવ સમજી અને આ દિવસે ઘાસ વાળવાનું બંધ કર્યું. વહુની જેમ જ આ વ્રત કરનારને ધરોમાં ફળજો.
આવો હવે આ વ્રતની વિધિ જાણી લઈએ. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી જવું અને નિત્યકર્મથી પરવારી સ્નાન કરી લેવું. આ દિવસે ધરો, જે એક પ્રકારનું ઘાસ હોય છે, તેની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે જે રીતે ધરો વધે છે એ રીતે અમારા કુળનો વંશ પણ વધારજો. આ દિવસે ટાઢો ખોરાક ખાવો. જમવામાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળના વડા વગેરે લઈ શકાય. આ વ્રત સ્ત્રીઓ દ્વારા પોતાના સંતાનોના કલ્યાણ માટે અને તેમના લાંબા આયુષ્ય માટે કરવામાં આવે છે. આ દિવસે કોઈપણ પ્રકારનું ઘાસ ન કાપવું. ઘણા લોકો ધરો આઠમથી શરૂ કરી સોળ દિવસ સુધી મહાલક્ષ્મી વ્રત પણ કરે છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરનારના કુળનો વંશ આગળ વધે છે. હિન્દુ ધર્મમાં મૃતકની ઉત્તર ક્રિયાઓમાં ધરો આઠમના દિવસે ધરોની છાબડી આપવાની પણ એક વિધિ હોય છે, જેમાં મોટે ભાગે મૃતકની પુત્રીને છાબડીમાં વસ્ત્રો અને ધનનું દાન આપવામાં આવે છે. આ દિવસે ઘણા લોકો ઠંડુ પણ ખાય છે અને ઘાસચારો બિલકુલ કાપતા નથી. આગળના દિવસે ઘાસચારો કાપીને ભેગો કરી રાખે છે અને ધરો આઠમના દિવસે ધરોમાનું નામ લઈને વ્રત રાખે છે. આ દિવસે કોઈપણ ઘાસ તોડવું નહીં એવી માન્યતા છે. ઘણા સ્થળે ધરો આઠમનો મેળો પણ ભરાય છે. તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે તો આને લાઈક અને શેર જરૂર કરજો.